વિકસિત GUJARAT ની વાતો વચ્ચે કુપોષિત બાળકોના ચિંતાજનક આંકડા સામે આવ્યા છે. GUJARAT ના તેત્રીસ જિલ્લામાંથી ઓગણત્રીસ જિલ્લાના પાંચ લાખ અઠ્યાવીસ હજાર છસો ત્રેપન બાળકો કુપોષિત છે, જેમાં દાહોદ જિલ્લામાં સૌથી વધુ કુપોષિત બાળકો નોંધાયા છે. ચાર જિલ્લામાં કુપોષિત બાળકોની સંખ્યામાં વધારો થયો છે. ગૃહમાં GUJARATમાં કુપોષિત બાળકો અંગેના આંકડા વિશે સવાલ કરવામાં આવ્યો હતો, જેના જવાબમાં મહિલા અને બાળ કલ્યાણ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયાએ લેખિત જવાબ રજૂ કર્યો હતો. આ રજૂ કરાયેલા આંકડા ચોંકાવનારા છે. GUJARATના તેત્રીસ જિલ્લામાંથી ઓગણત્રીસ જિલ્લાના પાંચ લાખ અઠ્યાવીસ હજાર છસો ત્રેપન બાળકો કુપોષિત છે, જેમાંથી અતિ ઓછા વજનવાળા એક લાખ અઢાર હજાર એકસો ચાર કુપોષિત બાળકો છે. આ અંગે કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ સરકાર પર આકરા પ્રહારો કર્યા છે.
છેલ્લા ત્રણ દાયકાથી ભારતીય જનતા પાર્ટીની સરકાર GUJARATમાં છે.
કરો હું બાઈટ પતે એટલે ફોન કરું
માનનીય નરેન્દ્રભાઈ અહીંયા મુખ્યમંત્રી હતા અને આજે દેશના વડાપ્રધાન બની ગયા.
હું કરું ફોન તમને, અમિતભાઈની બાઈટ પતે.
કેટલાય લોકો સ્કૂટર પર ફરતા હતા અને આજે મોટી ગાડીઓમાં ફરતા થઈ ગયા. તેમ છતાં GUJARATમાં કુપોષણ દૂર થયું નથી. બાળકો જે કુપોષિત છે, જે આપણા બધા માટે શરમજનક છે, ચિંતાનો વિષય છે, આપણા GUJARATના ભવિષ્ય સાથે જોડાયેલો વિષય છે, ત્યારે એ બાળકોની સંખ્યામાં એક જ વર્ષમાં ચાર ગણો વધારો થાય અને પૂરતું બજેટ ફાળવ્યા પછી પણ વધારો થાય, એનો સ્પષ્ટ મતલબ છે કે જે બજેટ ફળવાય છે એ બાળકોનું કુપોષણ દૂર કરવાને બદલે સરકારમાં બેઠેલા લોકો અને એમના મળતિયા કોન્ટ્રાક્ટર અને અધિકારીઓનું કુપોષણ દૂર કરવામાં વપરાય છે. અને એ પૈસાના ભ્રષ્ટાચારને કારણે જે પૈસા બાળકોના કુપોષણ દૂર કરવા વપરાવા જોઈએ એ પૈસા એમના ખિસ્સામાં જાય છે અને બાળકોનું કુપોષણ વધી રહ્યું છે, એની સંખ્યા વધી રહી છે. એ આપણા સૌના માટે ચિંતાનો અને શરમજનક વિષય.